Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ નગરપાલિકા આઇકોનિક રોડ ઉપર ખુલ્લા પડેલા વીજ વાયરોને લઈ નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા છે. ચાર પાંચ દિવસ પહેલા મીડિયા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, જેને લઈ નગરપાલિકા તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી પર લાગ્યું છે અને આઇકોનિક રોડ ઉપરની સ્ટ્રીટ લાઇટમાં જે ખુલ્લા વીજ વાયરો પડ્યા હતા તેને દૂર કરવામાં આવ્યા છે. જોકે જાણવા મળેલ માહિતી મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા જૂની સ્ટ્રીટ લાઇટના વીજ વાયરો રોડ ઉપર ખુલ્લા મૂકી રાખવામાં આવ્યા હતા, જેમાં વીજ પ્રવાહ પસાર ન થતો, પરંતુ આ કેટલું યોગ્ય કહેવાય? અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ નગરપાલિકા તંત્ર જાગ્યું અને ખુલ્લા વીજ વાયરોને દૂર કરવામાં આવ્યા. ડભોઈ નગરપાલિકા દ્વારા ક્રિષ્ના સિનેમાથી લઈ એસટી ડેપો સુધી આઇકોનિક રોડ બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે. નવીન સ્ટ્રીટ લાઇટો નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા લગાવવામાં તો આવી, પરંતુ જૂની સ્ટ્રીટ લાઇટના વીજ વાયરો ખુલ્લા રોડ પર મૂકી દેવાયા. લોકોમાં ભય ઉત્પન્ન થાય એવી જ વાર ખુલ્લા પડ્યા, કોઈકને કરંટ લાગશે તો શું થશે? જેને લઈ ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રસિદ્ધ થયા બાદ તાત્કાલિક ધોરણે ખુલ્લા પડેલા વીજ વાયરોને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જે વીજ વાયરો જૂના હતા તેમાં વીજ પ્રવાહ હતો નહીં તેવા વાયરોને દૂર કરવામાં આવ્યા, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારી તો સામે આવી જ છે. જૂના વેરચાયેલા વાયરોને કાઢવાને બદલે તે વાયરોને એવા જ રહેવા દઈએ અને નવા વીજ વાયરોનું જોડાણ આપ્યું. જો કે હાલ નગરપાલિકા વીજ વાયરોને દૂર કર્યા છે. મીડિયા અહેવાલોની ધારદાર અસર જોવા મળી છે. રિપોર્ટર આતિશી ઠાકોર, ડભોઈ.